સુરત શહેરના dindoli વિસ્તારમાં બજાજ ફાઇનાન્સના રિકવરી એજન્ટોની દાદાગીરીનો ગંભીર બનાવ પ્રકાશમાં આવ્યો છે. રવિવારે બપોરે લગભગ બે વાગ્યે એક વ્યક્તિને ફોન પર અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને બાદમાં ઘરના નીચે આવી તેને બોલાવી માર માર્યાનો આક્ષેપ સામે આવ્યો છે. ઘટનાએ સ્થાનિકોમાં રોષ ફેલાવ્યો છે અને રિકવરી એજન્ટોની વધતી મનમાની સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે.
બજાજ ફાઇનાન્સના રિકવરી એજન્ટોએ પઠાણી ઉઘરાણીના નામે ભોગ બનનાર વ્યક્તિને સતત દબાણ કરતું વર્તન અપા- અપનાવ્યું હતું. રવિવારે બપોરે એજન્ટે ફોન કરી માત્ર ધમકી જ આપી નહોતી, પરંતુ અભદ્ર અને અપમાનજનક ભાષાનો પણ ઉપયોગ કર્યો હતો. થોડા જ સમયમાં એજન્ટો ભોગ બનનારના ઘરની નીચે પહોંચી ગયા અને તેને બહાર બોલાવી માર માર્યાનો ગંભીર આક્ષેપ છે. મારપીટ બાદ ભોગ બનનાર વ્યક્તિએ તાત્કાલિક એકસો બાર પર ફોન કરી ઘટનાની જાણ કરી હતી. પોલીસે સ્થળ પર પહોંચી શરૂઆતની માહિતી એકત્ર કરી અને ફરિયાદ નોંધવાની પ્રક્રિયા શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે વ્યક્તિના ગળાના ભાગે તેમજ છાતીના ભાગે ઈજાના નિશાનો સ્પષ્ટ જોવા મળ્યા હતા, જેનાથી મારપીટની પુષ્ટિ થાય છે. dindoli પોલીસે ભોગ બનનારની ફરિયાદના આધારે ત્રણ રિકવરી એજન્ટો સામે ગુનો દાખલ કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે જણાવ્યું કે લોન રિકવરી માટે કાયદા મુજબના નિયમો છે, પરંતુ દૈહિક હિંસા, ધમકીઓ અને અપમાનજનક વર્તન સંપૂર્ણપણે અપરાધ ગણાય છે. આ બા- બનાવ રિકવરી એજન્ટોની મનમાની સામે મોટું પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. લોન વસૂલાતના નામે દબાણ કે હિંસક વર્તન કેવળ કાયદા વિરુદ્ધ નથી, પરંતુ માનવ અધિકારીઓનું પ- અધિકારોનું પણ ઉલ્લંઘન કરે છે. પોલીસ હવે સમગ્ર ઘટનાની તપાસમાં લાગી ગઈ છે અને વધુ સંડોવણી હોય તો કાર્યવાહી વધારવાનો ઇશારો કર્યો છે.
bajaj finance loan लिया है, पर्सनल लोन मेरी वाइफ के नाम पे है। तो वाइफ का नंबर बंद था, तो मेरे नंबर पे फ़ोन करके गलत भाषा से प्रयोग करके वो लोग बोले कहाँ पे हो, dindoli में मैं मिलूंगा। मैं बोला आप घर पे आओ, मैं दूसरी जगह क्यों मिलूँ। तो घर पे आए तो घर पे मैं ऊपर में था अपने घर में, तो फ़ोन करके नीचे बुलाए, बोले कि कहाँ पे हूँ, बोले घर पे हूँ, बोले नीचे आ जाओ। मैं नीचे आया तो मुझे पता नहीं था कि लोग झगड़ा करेंगे। वो उल्टा सीधा बोलने लगे कि भिखारी हो, ऐसा है वैसा है। मैं बोला भाई देखो अभी मेरा तबीयत खराब था, दवा चालू है, अभी नहीं हो पाएगा, मैं भर दूंगा। बोले कोर्ट से, मैं बोला कोर्ट से करिए आप अगर जो लीगल है। मगर वो बोले नहीं, झगड़ा, वो मतलब गाली देने लगे, गाली देने लगे, फिर धक्का दिया, मैं भी धक्का दिया, तो तीनों लोग मिलके मारने लगे मुझे। बोल रहे हैं कि भिखारी हो, तुम्हारा पूरा खानदान भिखारी है। ब- ब- मैं बोला बीमार हूँ, तबीयत खराब है, इसके लिए नहीं वो भर पा रहा हूँ।
मारने का कारण क्या था?
कितने लोगों ने आपको मारा गया था?
तीन तीन लोग बोल रहे हैं पूरे सूरत में जितना पावर लगाना हो लगा लो, मैं लेके जाऊंगा पैसा आज। आशीर्वाद तिवारी करके एक है और दो उनके साथ में और थे।
और आपने कहा फरियाद किए थे पहले?
हाँ, dindoli पुलिस चौकी में किया है, एक सौ बारह नंबर पे।
फिर क्या हुआ?
तो बोले आओ चौकी पे आओ, तो हम लोग गए, वो लोग भी गए, मैं भी गया हूँ।
સર્વેશ મિશ્રા જણાવે છે કે એજન્ટોએ તેના સાથે અત્યાચાર કર્યો અને ધમકી આપી. મૃતકની ફરિયાદ પર dindoli પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ત્રણેય આરોપીઓને નોટિસ આપી છે અને કાયદાની સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પોલીસ સમગ્ર મામલાની ગંભીરતા સાથે તપાસ કરી રહી છે અને લોન રિકવરી દરમિયાન આ પ્રકારની દાદાગીરીને કાયદા પ્રમાણે પગલાં લેવામાં આવશે તે સુનિશ્ચિત કર્યું છે.